ઘરના આંગણામાં વૃક્ષો હોય તે ખૂબ સારી વાત છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર પીપળાનું વૃક્ષ ઘરના આંગણામાં ન હોવું જોઈએ. આ વૃક્ષ ગૃહ કલેશનું કારક બને છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ઘરમાં ક્યારેય પીપળાનું ઝાડ ન વાવવું જોઈએ. તેનો ઘરમાં ઉછેર યોગ્ય નથી. જો તે કુદરતી રીતે ઉગે છે તો તેને સાવધાનીપૂર્વક કાઢી નાખવું જોઈએ. પીપળાના વૃક્ષનો છાંયડો ગૃહસ્થો માટે સહેજ પણ સારો નથી. તેનાથી ઘરની પ્રગતિ અટકી જાય છે, સાથોસાથ પરિવારના સભ્યો પર પણ તેની અસર પડે છે. પીપળાનું વૃક્ષ વૈરાગ્ય જગાવે છે, તેથી તે વિવાહિત જીવનમાં ખલેલ ઊભી કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પીપળાનું ઝાડ હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા ઊભા થાય છે. આ ઉપરાંત ઘરની શાંતિ ભંગ થાય છે. પીપળાનું ઝાડ મોટા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન કરે છે, જેથી તેની માનવ શરીર પર ખરાબ અસર પડે છે. વ્યક્તિને શ્વાસ લેવા સંબંધિત બીમારીઓ પણ થઈ શકે છે. પીપળાના વૃક્ષનો પ્રભાવ સંતાનો પર પણ પડે છે. પીપળાના વૃક્ષનો છાંયડો ઘર પર પડે તો પણ પરિવારમાં વિવિધ પ્રકારના વિઘ્નો આવે છે. તેથી જો ઘરની બહાર પીપળાનું ઝાડ હોય તો તેની પૂજા કરવી જોઈએ. નિયમોનું પાલન કર્યા વગર પીપળાનું વૃક્ષ કાપવાથી પિતૃદોષ લાગે છે. તેથી પીપળાનું વૃક્ષ કાપતા પહેલા જ્યોતિષની સલાહ લઈને યોગ્ય પૂજા વિધિ કરવી જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.